નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 16થી વધુ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ રીઢા વાહન ચોર મહેબૂબ ખાન પઠાણને ચોરી કરેલ ઓટો રિક્ષા સાથે શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. 16થી વધુ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ રીઢા વાહન ચોર મહેબૂબ ખાન પઠાણને ચોરી કરેલ ઓટો રિક્ષા સાથે શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector VC Chauhan ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મેળવેલ માહિતીના આધારે લાલબાગ બ્રિજ નીચે એક શંકાસ્પદ ઓટો રિક્ષા સાથે ઈસમ નામે મહેબૂબ ખાન આદમ ખાન પઠાણ, ઉંમર વર્ષ 35, રહેઠાણ સુલતાનિયા જીમખાના કોઝવે પાસેથી ઝુંપડપટ્ટીમાં, રાંદેર, સુરતને શોધી કાઢેલ. સદર ઇસમ ભૂતકાળમાં વાહન ચોરીના ગુનાઓ આચરેલ હોય સદર ઇસમને તેની પાસેથી ઓટો રિક્ષા પેપર્સ રજૂ કરવા માટે જણાવતા સદર ઇસમે તે નહીં હોવાનું જણાવેલ અને તેની પાસેથી ઓટો રિક્ષાની માલિકી અંગે પૂછપરછ કરતા સદર ઇસમ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા સદરી ઇસમની સઘન પૂછપરછ કરતા પોતે પોતાના આર્થિક ફાયદા માટે ત્રણેક દિવસ પહેલા સયાજીગંજ કમાટી બાગ પાસેથી આ ઓટો રિક્ષા ચોરી કરી લાવેલ હોવાની હકીકત જણાવતા મળી આવેલ ઓટો રિક્ષા અંગે ખાતરી તપાસ કરતા સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનામાં ચોરીમાં ગયેલ ઓટો રિક્ષા હોવાનું જણાઈ આવતા સદર ક્રાઇમ બ્રાન્ચે ચોરીની શંકાસ્પદ ઓટો રિક્ષા કબજે કરી સદર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં કાર્યવાહી કરેલ. આરોપીનું નામ સરનામું: મહેબૂબ ખાન આદમ ખાન પઠાણ, ઉંમર વર્ષ 35, રહેઠાણ સુલતાનિયા જીમખાના કોઝવે પાસેની ઝુંપડપટ્ટીમાં, રાંદેર, સુરત. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector HD Tuvar, police sub inspector VC Chauhan, ટીમના જયદીપસિંહ ગોહિલ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, જગદીશભાઈ, હિતેન્દ્રસિંહ, હિમેશભાઈ, રાજવીરસિંહ, ભૂપેન્દ્રસિંહ રાજભા, નિધિબેન.